નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર લોકરક્ષક કોન્સ્ટેબલ એટલે કે ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને મહત્ત્વની કહી શકાય એવી અપડેટો છે તે આ વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે. જેમાં મહત્ત્વના મુદ્દા જોઈએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ છે તે હવે ક્યારે આવશે, ત્યારબાદ જે આખરી પરિણામ, જે ફાઇનલ પરિણામ છે તે ક્યારે આવશે, તેમને ધ્યાનમાં રાખીને પણ મહત્ત્વની કહી શકાય એવી વિગતો આ એક જ વિડીયોની અંદર કવર કરવાની છે. માટે ખાસ કરીને જો આ તમામે તમામ માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ માહિતી જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, આ તમામે તમામ માહિતી યુવરાજસિંહ જાડેજા દ્વારા પોતાના ટ્વિટર એટલે કે એક્સ હેન્ડલના મારફતે આપેલી છે, જેમાં તે જણાવે છે કે એલઆરડી મતલબ કે લોકરક્ષક દળ ભરતી પ્રક્રિયા હવે હાલ અંતિમ તબક્કાની અંદર છે. જે આ મિત્રો જોઈએ તો લેખિત પરીક્ષા બાદ તેમના પરિણામને જે ગુણ છે તે પણ જાહેર કરી દેવામાં આવેલા છે. કયા વિદ્યાર્થીને કેટલા પાર્ટ એની અંદર તથા પાર્ટ બીની અંદર અને કુલ કેટલા ગુણ થાય તે પણ જાહેર કરી દેવામાં આવેલા છે. તો હવે ડાયરેક્ટ દરેક ઉમેદવાર મિત્રોને જો સારા માર્ક હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તે લાયક હશે તેવા ઉમેદવાર મિત્રોનું એક ડીવીનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. એટલે જ અહીંયા કીધું કે ભરતી પ્રક્રિયા છે તે અંતિમ તબક્કાની અંદર છે. ત્યારબાદ આગળ જણાવે છે કે પરીક્ષાની ગુણ ચકાસણી, રીચેકિંગ, ઓએમઆર શીટની પુનઃ ચકાસણી, સીસીટીવી કેમેરાની તપાસ, આ સહિતની મોટા ભાગની ચકાસણીની પ્રક્રિયા છે તે હાલ પૂર્ણ થઈ ગયેલી છે. જે આ મિત્રો આ તમામે તમામ જે પ્રકારની ચકાસણી છે તે પણ હાલ પૂર્ણ થઈ ગયેલી છે. ત્યારબાદ આગળ જણાવે છે કે આવનારા થોડા સમયમાં આશરે લગભગ બે ગણા ઉમેદવાર મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવી માટેની યાદી છે તે જાહેર થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જે આ મિત્રો ટૂંક જ સમયની અંદર કહી શકાય તો ગણતરીના દિવસોની અંદર જ બે ગણા ઉમેદવાર મિત્રો એટલે કે બાર હજાર જેટલી જગ્યા હતી, તો આ જગ્યા ભરવા માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર બે ગણા ઉમેદવાર મિત્રોનું લિસ્ટ જાહેર કરવાનું હોય છે. તો અંદાજે પચીસ હજાર આજુબાજુ ઉમેદવાર મિત્રો છે તે તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ આવશે અને એ લિસ્ટની યાદી લગભગ ગણતરીના દિવસોની અંદર જ જાહેર કરવામાં આવશે એવી પણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ જણાવે છે કે ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે પ્રમાણપત્ર ચકાસણીની પ્રક્રિયા છે તે આવનારા સપ્ટેમ્બર મહિનામાં જ શરૂ થઈ શકશે. જે આ મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ આવી ગયા બાદ પ્રમાણપત્ર ચકાસણી માટે ઉમેદવારોને બોલાવવામાં આવતા હોય છે, તે લગભગ સપ્ટેમ્બર મહિનામાં જ શરૂ થઈ શકે છે તેવી પણ માહિતી અહીંયા યુવરાજસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવેલી છે. તદુપરાંત આગળ જણાવે કે પોલીસ ભરતી દ્વારા કોન્સ્ટેબલ તથા પીએસઆઈ આ બંને ભરતીના પરિણામોની ઝડપથી જે જાહેર કરવા માટે તડામાર એક તૈયારીઓ પણ ચાલી રહી છે. જે આ મિત્રો સૌથી પહેલાં કોન્સ્ટેબલનું પરિણામ આવશે એટલે કે તેમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ આવશે, ત્યારબાદ પીએસઆઈનું હજી ફાઇનલ પરિણામ પણ બાકી છે. તો પહેલાં કોન્સ્ટેબલ આવશે, ત્યારબાદ પીએસઆઈનું આવશે. તો આ બંને પરિણામો છે તે ખૂબ જ ઝડપથી જાહેર કરવા માટે તડામાર પ્રયાસો પણ ચાલી રહ્યા છે.
પ્રથમ કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થશે અને ત્યારબાદ પીએસઆઈનું પરિણામ જાહેર થવાની પૂરેપૂરી શક્યતાઓ અહીંયા દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે ભરતી બોર્ડનું લક્ષ્ય છે કે ઓક્ટોબરના અંત સુધીમાં બંને ભરતીના પરિણામ જાહેર કરી દેવામાં આવે. જે આ મિત્રો, પીએસઆઈ અને એલઆરડી કોન્સ્ટેબલ આ બંને ભરતીના પરિણામ છે તે ઓક્ટોબર મહિનાના અંત સુધીમાં જાહેર થઈ જશે એવું ભરતી બોર્ડનું એક લક્ષ્ય છે. અને ડિસેમ્બર મહિના સુધીમાં નિમણૂક પત્રો પણ આપી દેવામાં આવશે, એટલે કે નિમણૂકની પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવશે. આ રીતની ભરતી બોર્ડ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. અને મહત્વપૂર્ણ એક ટકોર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે યુવરાજસિંહ જાડેજા દ્વારા દરેક ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ કહી શકાય એવી ટકોર કરવામાં આવેલી છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર જો તમારું નામ આવી જાય અને પ્રમાણપત્રની ચકાસણી પૂર્ણ પણ થઈ જાય, જે આ મિત્રો તમે ધ્યાનથી જોજો, તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર તમારું નામ આવી જાય, પ્રમાણપત્ર ચકાસણી માટે તમને બોલાવે અને પ્રમાણપત્રની ચકાસણી પૂર્ણ પણ થઈ જાય, તો પણ અંતિમ પરિણામ જ્યાં સુધી જાહેર ન થાય ત્યાં સુધી ખાતરીપૂર્વક પેંડા ન વેચી દેતા. જે આ મિત્રો, જ્યાં સુધી અંતિમ પરિણામ, જે ફાઇનલ પરિણામ છે તેમની અંદર તમારું નામ ન આવી જાય ત્યાં સુધી ખાતરીપૂર્વક પેંડા ન વેચી દેતા. આવી એક મહત્વપૂર્ણ ટકોર છે તે યુવરાજસિંહ જાડેજા દ્વારા દરેક ઉમેદવારો માટે પણ કરવામાં આવેલી છે. જે આ મિત્રો, આ વાત હતી એલઆરડી કોન્સ્ટેબલ અને પીએસઆઈના ફાઇનલ પરિણામ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ વિશે, જે યુવરાજસિંહ જાડેજા દ્વારા આજે જ આ માહિતી ટ્વિટર અકાઉન્ટના મારફતે આપવામાં આવેલી હતી, જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈ. આવી આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.